અંબાજી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ આજે ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા અનેક સંઘો માતાજીના નિજ ધામમાં પહોંચ્યા અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને આજે મા અંબેના ધામમાં પહોંચ્યો રાજકોટનો સંઘ છેલ્લા ચોવીસ વર્ષથી રાજકોટથી મા અંબાના ધામમાં આવતો પગપાળા સંઘ તો વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુ મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે અનેક સંઘો પદયાત્રા કરી મા અંબાના દર્શનનો લાહવો મેળવતા હોય છે ત્યારે વરસાદી માહોલ વચ્ચે આજે ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા સંઘો આજે માતાજીના નિજધામમાં પહોંચ્યા છે ત્યારે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર ધારેશ્વર સોસાયટી રાજકોટથી નીકળેલો સંઘ આજે ચૌદસના દિવસે માં અંબાના ધામમાં પહોંચ્યો છે રાજકોટથી શ્રી અંબા ખોડિયાર મંદિરથી નીકળેલો આ સંઘ છેલ્લા ચોવીસ વર્ષથી સતત દર વર્ષે અંબાજી પધારતો રહ્યો છે લગભગ ચારસો કિલોમીટરથી અંતર બાર દિવસની પદયાત્રા કરીને આજે અંબાજી પહોંચ્યો હતો પદયાત્રીઓએ અંબાના ચાચર ચોક ખાતે પરંપરાગત ગરબા કર્યા તેમજ તલવારબાજી કરી હતી આયોજક હરીશભાઈ પરમારે જણાવ્યું કે પહેલા આ યાત્રા સામાન્ય રીતે ડ્રેસ કોડ વિના થતી હતી પરંતુ ગુરુજીના આશીર્વાદ અને મા અંબાના આશીર્વાદ બાદ હવે દર વર્ષે પદયાત્રીઓ બાર દિવસ સુધી રોજ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને માતાજીના દર્શનાર્થે આવે છે આ અનોખી પરંપરા સાથે પદયાત્રા કરતા ભક્તોને કોઈ થાક અનુભવાતો નથી અને મા અંબાના દર્શન સમયે નવી ઉર્જાનો અનુભવ થાય છે દિનાબેન બારોડે જણાવ્યું કે આ સંઘને અંબા પરિવાર નામ આપવામાં આવ્યું છે આ વખતે સપ્ટેમ્બરમાં યાત્રા નીકળીને આજે તારીખ છ સપ્ટેમ્બરે અંબાજી ધામ પહોંચ્યો છે માતાજીના પ્રાગટ્ય દિવસના પાવન અવસરે સંઘે ધજા ચડાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા તેમણે વધુમાં જણાવ્યું કે સંઘમાં કોઈ નાત જાતનો ભેદભાવ નથી રખાતો પરંતુ એકસો પચીસ ભક્તોની નિશ્ચિત મર્યાદા સાથે આ યાત્રા કરવામાં આવે છે દરેક પદયાત્રી પંદર દિવસ માટે પંદર જોડી ટ્રેડિશનલ ડ્રેસ લઈને આવે છે જેથી દરરોજ અલગ અલગ શણગાર સાથે મા અંબાના દર્શનનો આનંદ માણી શકે છે મા અંબાના આશીર્વાદથી રાજકોટનો આ સંઘ દર વર્ષે વિશિષ્ટ ઉત્સાહ સાથે પદયાત્રા કરીને અંબાજી પહોંચે છે અને ભાદરવી પૂનમ મહોત્સવને શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવે છે મારું નામ દીનાબેન બારડ છે રાજકોટથી અમારો સંઘ અંબાખોડિયાર મંદિર ધારેશ્વર સોસાયટી જકાતનાકા પાસે રાજકોટથી બપોરે બે વાગે ઉપડ્યો અને ગઈકાલે અમે અંબાજીમાં અમારા પદાર્પણ કરી દીધા અને આજે અમે ધજા ચડાવી અને અહીંયા માના દર્શન કરવા દોડી આવ્યા છીએ ત્યારે આગળથી જ એવું થતું હતું કે આજ તો ખબર નહીં વરસાદ ખૂબ છે તો અમે પહોંચશું કે નહીં પણ સવારની જે એવી હેલી હતી વરસાદની છતાંય અમારા માળીએ એમ કીધું કે ભાઈ આટલો વરસાદ છે તો આપણે પલાળવો નથી બધા બીમાર પડી જાય તો એ અમારામાં એટલી ઉમંગ હતો કે નહીં ભલે માતાજીની એવી આજ્ઞા હશે તો આપણે પહોંચી જશું તો અમે જેવા નીકળ્યા એવી ખાલી આવી અમી વરસાદ અમારા ઉપર વરસી રહી છે અને અમે અહીંયા પહોંચી ગયા છીએ અને અહીંયા પહોંચ્યા પછી જે માના ખોળામાં આપણે રમી શકીએ એનો આનંદ લઈ શકીએ માની મમતા મળે એ અમને આનંદ અહીંયા મળી રહ્યો છે અને જ્યારે અમે નીકળ્યા ત્યારે તો એવું થતું હતું કે ખબર નહીં ક્યારે પંદર દિવસ જશે બાર દિવસ જશે અમે બારમે દિવસે અહીંયા પહોંચી જ જઈએ છીએ અને ઘણા ખરાને ક્યારેક દંડ પડ્યા હોય ક્યારેક કંઈ તાવ આવી જાય ઠંડી લાગે પણ માના આશીર્વાદથી બધું સારું થઈ જાય અને સવારે આ વખતે તો મને પોતાને પણ જ્યારે રાત પડે ત્યારે થાકી ગયા હોય પગ એટલા દુખતા હોય કે મને પોતાને એવું થાતું હતું કે સવારે હું ચાલી શકીશ કે નહીં પણ છતાં સવાર પડે એટલે ખબર નહીં પગમાં શું ઉમંગ આવી જાય અને અમે ચાલી પણ નીકળીએ છીએ અને અહીંયા પહોંચી ગયા ત્યારે માના ચરણોમાં પહોંચી અને અમારી એ જ પ્રાર્થના છે કે મા અમને દર વર્ષે આવી રીતે શક્તિ આપજો અને આવી રીતે અમે ઉમંગ આનંદ ઉલ્લાસથી પહોંચતા રહીએ તેમજ જે આગળ સંઘ છે બધા એ સેવાઓ આપે છે ત્યારે એ સેવાઓ જોઈને પણ અમને મોટિવેશન મળે છે કારણ કે આમાં તો એવું છે કે ગાડી ખાલી તો ચાલે જ નહીં પેટ્રોલ હોવું જોઈએ તો અમને તો પેટ્રોલ રૂપી એવું મળે છે કે જે મોટિવેશન એ લોકો અમારી સામે આવે કારણ કે અમે જાણીએ છીએ કે આગળથી જે લોકો કહેતા હોય કે રાજકોટનો સંઘ ક્યારે આવે રાજકોટનો સંઘ ક્યારે આવે તમે બધા પણ તમે બધા પણ અમારું પેટ્રોલ જ છો કારણ કે તમારા દ્વારા પણ અમને મોટી વેશન મળે છે કે નહીં તમને બધાને પણ અમે ગમીએ છીએ અમારું આ લુક તમને ગમે છે તો અમે પણ તમને સામા એવા પ્રોત્સાહિત કરીએ છીએ સાંજે પોષાક અને આભૂષણો તેની ખાસિયત છે તેનું કારણ એ છે કે ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવાની છે કારણ કે અત્યારે બહેનો છે એ ટૂંકા વસ્ત્રો પણ પહેરે છે અને ડ્રેસ નાઈટ ડ્રેસમાં ચાલે છે તો અહીંયા માતાજી દ્વારા હું એ કહેવા માંગીશ કે તમે જ્યારે ધાર્મિક સ્થળોએ જાઓ તમે તમે સાડી પહેરીને જાઓ તો માતાજીના આશીર્વાદ ખૂબ જ સરસ મળે છે કારણ કે આપણે લગ્ન પ્રસંગે આપણા લગ્ન પ્રસંગ હોય તો સરસ તૈયાર થઈએ છીએ બ્યુટી પાર્લરમાં જઈએ છીએ અને અહીંયા મા છે આ જગતજનની મા અંબા છે તો એનો આ પ્રાગટ્ય દિવસ છે આપણા શબ્દોમાં કહીએ તો બર્થડે છે તો એને ઉજવવા માટે આપણે સોળ શણગાર સજીને જવું જોઈએ તો માતાના આશીર્વાદ હજારો હાથોએ આપણને મળી શકે છે જય અંબે